આજની રચના છે સુરજ પડ્યો છે ચાંદ પાછળ. શુકન અને અપશુકન મનમાં બિરાજે છે. વીતી ગયેલા શુકન પ્રસંગોની યાદો જગાવે છે. વીતી ગયેલો સમય લોકોનો ક્યાં સહારો? મંદિરની ચોખટ મળે તો આપવીતી જણાવે છે. વીજળીનો ચમકારો બસ એટલી જ રોશની? ના, પૂનમની રોશની અમાસે શેં નજર પામે? રવિવાર છે રજાનો, ચાંદને ક્યાં રજા છે? રવિવાર છે રજાનો, ચાંદને ક્યાં રજા છે? સૂરજ પડ્યો છે ચાંદ પાછળ, પખવાડિયે પૂનમ છે. બાકી આપણે સૌને રોજ સવાર પડે સૂર્યોદય જ છે. બાકી આપણે સૌને રોજ સવાર પડે સૂર્યોદય જ છે. મિત્રો, આજની રચના ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.